ભગવાન કૃષ્ણ કનિયો એક બાજુ સાત અક્ષરણી સેના છે પાંડવો તરફ અને એક બાજુ કૌરવો તરફેના છે અને અર્જુને ભગવાન એટલું કીધું કે મારે એક વાર મારી સામે કોણ લડવાનું છે મારે કોની સામે યુદ્ધ કરવાનું છે એ મારે જોવું છે એટલે બે

અને ગીતાનો જે વિષાદ યોગ છે એ અમારો ચારણ કવિ લખે છે કે પિતા મહાભીષ્મને દ્રોણ ગુરુ ખરા ઉજળા કુર પૂજન છાજે વડીલ પૂજ નીક ની ઉપરે કેશવા મારે ધનુષ ઉપાડતા પિતૃ લાજે હું નહીં યુદ્ધ કરી શકું કોની સામે હું હથિયાર ઉપાડું હે કનૈયા મારા હથિયાર નહીં થઈ શકે

અર્જુન છ જણાને આવે છે અગ્નિદાત વિષદાતના ક્ષેત્રદાર ધનહાર બહુરી બકાર શસ્ત્ર ગહી અવધ સટકાર અગ્નિદાત વિષદાત્તનાર તમારા કુળમાં કુટુંબમાં આગ લગાડે તમને મારી નાખવા માટે દગો કરીને તમને આગ લગાડે અગ્નિદાત વિષદાત નાર તમને મારી નાખવા માટે ઝેર પીવરાવે ક્ષેત્રદાર ધનહાર તમારી આજીવિકાનું સાધન ચોંટી લે અને તમારી પત્ની ઉપર ચારિત્રની ભ્રષ્ટ કરવા માટે છે અને એની સામે કુડી નજર કરે અને બહોરી પકારત શાસ્ત્ર ગ્રહી અને યુદ્ધમાં સામે આવીને પડકાર કરે ન મારવા યોગ્ય હોય તો પણ હે અર્જુન એને મારી નાખવામાં પાપ નથી એક એક અંગ હોય દોષ નાહી કૃષ્ણ કહે એક અંગ હોય તો એનો વધગ્રહ માં દોષ નથી એમ કહે છે અને કુરુષ અંગ આત તાઈ તે અધાઈ આ કુરુક કરો માં તો છે છ ભેળા થયા છે લાખા ગ્રહમાં અગ્નિ લગાડવામાં આવી તમને દ્રૌપદી તમારી ગાદી લઈ લીધી અને આજ તમારી હામે પડકાર કરી અને રણમેદાન માં ઉભા છે અને હે અર્જુન હવે ક્ષાત્ર ધર્મ ભૂલી અને તારે પારો ના પગલા ભરવા હોય તો મારી ના નથી અર્જુનને સગા વાલા મિત્રો સ્નેહીઓ કુટુંબ ગુરુ નો એટલો બધો મોહ છે કે અર્જુન યુદ્ધ કરવા માટે તૈયાર નથી થતો કૃષ્ણ એમ થયું કે હવે કઈ તૈયાર થાય હું કોણ છું હજી આ ઓળખતો નથી મને અને યથા નદીનાં સમુદ્રમેવાભિમુ દ્રવંતી તથા વીરા વિશંતી વક્રંડ વાયુર્જમોગ્નિ વરુ શશાંકા પ્રજાપતિ સ્વિતા મૃષ્ણ એ આદવ હે સખેતી ગજાનતા મિમાન આ ગીતાના શ્લોક છે ભગવાન ના વૈરાટ રૂપ

સેના છે ભગવાન કૃષ્ણના મોઢામાં હોમાઈ જાતી જોઈ અને રોવાડે રુવાડે ભગવાન કૃષ્ણને દેવતાઓ જોયા ત્યાં તો પગમાં ગયો કૃષ્ણ સશાંક પ્રજાપતિ સ્વમ પ્રપિતા મહેશ કૃષ્ણ હું તારું કેટલું વર્ણન કરું મને ખબર નથી પડતી તું આજ મને બ્રહ્માના બાપના બાપ ના જેવો લાગે છે આ સિવાય મને કઈ બીજું આવડતું નથી વાહ વાયુર્યમોગ્નિ વરુણ શશાંક પ્રજાપતિ સ્વમ પ્રાપિતા મહચ હે કૃષ્ણ હે યાદવ હે સખેતી હે કૃષ્ણ મારી ભૂલ હતી આજ સુધી મેં તને મામાનો દીકરો માન્યો મેં તને ભાઈ માન્યો મેં તને ભાઈબંધ માન્યો ઘણી એ બધું અજાણતા મહિમાનમ તવેદમ એ બધું ભારાથી અજાણતા થઈ ગયું આજ મને ખબર પડી કે હવે હું યુદ્ધ કરવા માટે તૈયાર છું કૌરવોની સભામાં ગુરુ કૃપાચાર્ય મહારાજ જુઓ તો દુર્યોધન મહારાજ ને કેટલા દિવસની ઘાત છે નક્ષત્ર નો ગ્રહ મંડળ નો અભ્યાસ કરી પ્રશ્ન કુંડલી માંડી અને કૃપાચાર્યજી કે છે કે દુર્યોધન મહારાજ ને અઢાર દિવસ ની ઘાત છે અઢાર દિવસ જો પૂરા થાય અને ઓગણીસ દિવસ નો સુરજ નારાયણ જો દુર્યોધન મહારાજ જોઈ શકે તો ખુદ કાળ પણ એને ન મારી શકે પણ ત્યાં તો કૌરવની સભામાં હોબો પડી ગયો અઢાર અઢાર દિવસ સુધી કોણ રક્ષણ કરે આ યુદ્ધમાં એનું હાલતા ચાલતા હાલતા ચાલતા હાલતા ચાલતા હાથમાં માળાનો બેરકો ફરે છે અને પિતામાં ભીષ્મ એમ કે છે કે અઢાર દિવસ નું રક્ષણ થાય ખરું કે પણ મહારાજ કોણ કરે તો કે હું કરું અઢાર દિવસ નું રક્ષણ અને હું અઢાર દિવસ નું રક્ષણ કરું ઈ શબ્દો જ્યાં ભગવાન કૃષ્ણને ને પડ્યા એને એમ થયું કે જો દાદો અઢાર દિવસ નું રક્ષણ કરે તો હું અને દુનિયાના તમામ દેવતાઓ જો ભેળા થાય તોય દુર્યોધન ને મારી ન હગાય એટલે સરસ્વતી નો હુકમ કરો યા કુંદેન્દુ તુષાર હાર ધવલા ત્યાં તો શારદા આવીને હામાં ઉભા મહારાજ હુકમ કે તમે પિતામાં ભીષ્મ ની બુદ્ધિ ફેરવી નાખો કે મહારાજ ક્યો તો તમારી અને કયો તો અઢારે અઢાર અક્ષણી ની બુદ્ધિ ફેરવી નાખું પણ ભીષ્મ ની બુદ્ધિ મારાથી નહીં ફરે કારણ કે પાંચ તત્વ જેના શુક્ર ને સ્પર્શ નથી કરી શક્યા એવો મહાવર્ધો એ ભીષ્મ એની બુદ્ધિ ફેરવાનું મારું ગજ્યું નથી પણ રૂપે આ કીકૌરોની સભામાં ખબર પડી ગઈ કે પિતામાં ભીષ્મે દુર્યોધન નું રક્ષણ કર્યું દુર્યોધન નું રક્ષણ કર્યું દુર્યોધન નું રક્ષણ કર્યું એમાં નકુલ નો અને સહદેવ નો મામો મારવાડથી શૈલ રાજા આવેલો એનાથી નો રહેવાનો અને શૈલ્ય આવી અને પિતામાં ભીષ્મને એમ કીધું કે જો અઢાર અઢાર દિવસ સુધી તમે એકલા દુર્યોધન નું રક્ષણ કરવાના હો તો અમે કઈ ખીચડ કાયા સાધુ નથી કે તમારા રણ મેદાન માં ખીચડું ખાવા માટે આવ્યા છીએ ક્ષત્રિય ના દીકરા તરીકે જો યુદ્ધમાં અમને જો ભાગ ન મળે ભીષ્મ કે છે દ્રોણાચાર્ય બે દિવસ નું રક્ષણ સ્વીકાર્યું પિતામાં ભીષ્મે ત્રણ દિવસ નું રક્ષણ સ્વીકાર્યું સાડા સત્તર દિવસ નું જયારે રક્ષણ બધા વેચી લીધું ત્યારે દુર્યોધને આવીને કીધું કે મને માણ માંય નહીં અને બાયડીમાં નહીં એવો કરી નાખી અને શું કામ મને ભૂડો લગાડો છો રણ મેદાનમાં તમે જો અઢાર અઢાર દિવસ સુધી બધા ભેળાથી મારું રક્ષણ કરવાના હો તો છત્રી નો હું પણ દીકરો છું મારે કોઈના રક્ષણ ની જરૂર નથી કે દુર્યોધન બાપ મને ખબર છે આ તો નથી બોલતો પણ તારો કાળ બોલે છે અને દુર્યોધને મેણું માર્યું આ એ તો મને ખબર છે દાદા તમે કનિયાની માયા જાળમાં ફસાઈ ગયા છો આને રોવાડા આવળા છે ભાઈ પિતા વિશ્વના કાય દુર્યોધન ત્રણ દિવસના રક્ષણની મે વાત કરી હતી પણ કાલનો સૂરજ નારાયણ ઉગે સૂરજ નારાયણ આત્મે વાસુદેવ કર ચક્ર ને ધરે તો તુમકો મુખ ને દિખાવ તો લાજે મેરી ગંગા જનની શાંતન પુત્ર ને કહાવ જા મારી પ્રતિજ્ઞા છે કે કાલનો ન સુરતનારાયણ ઉગે આત્મે ત્યાં સુધી ધરતીના પડદા માથે હું પાંડવો ને નહીં જીવતા રહેવા દઉં અને આ પિતામાં ભીષ્મની પ્રતિજ્ઞાની કૃષ્ણને ને ખબર પડી ત્યાં પેટમાં પીડ ઉપડી થાય દ્રૌપદીજી યુદ્ધ જોવા માટે આવ્યા છે બધા આવ્યા છે એમાં એમાં દ્રૌપદીજીને ને અડધી રાતે બોલાવીને તંબુ માંથી એટલું કીધું બેન રથ તૈયાર છે મારી ભેળા આપને વધારવાનું છે પણ કે ભૈયા અત્યારે તો હા અત્યારે બેસી જાવ રથમાં રથમાં બેસીને પિતામાં વિશ્વનો જ્યાં તંબુ છે ત્યાં આવ્યા પિતામાં વિશ્વનો માળાનો વેરકોર છે પ્રનમો તું આધિ અનાધિ પ્રનમ કયો હે તું જીવ માજા સક્રમમ ત્રિલોકના નાથ નું આરાધન કરે છે ચર્મચક્ષુ બંધ થઈ ગયા છે અંતરના કબાટ ખુલી ગયા છે અને ત્રિલોક ના નાથ ની હારે પિતામાં ભીષ્મ વાતો કરે છે આગળ કૃષ્ણ ઉભા અને દ્રૌપદીજી ની ઈશારત થી કીધું જાઓ દાદા ને ખોળો પાથરી પગે લાગો એ દ્રૌપદીજી આવીને દાદા ને હાડી નો પાલો નો છેડો આમ લાંબો કરીને પગે લાગ્યા આમ દાદા ની આંખ ઊંચી થઈ અખંડ સૌભાગ્યવતી ભવ હાલે દ્રૌપદી ખાડ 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 દાંત કાઢ્યા ભાઈ અરે બેટા તમને અખંડ સૌભાગ્યવતી ના આશીર્વાદ આપું છું અને તમે દાંત કેમ કાઢો છો કે દાદા તમે તો પ્રતિજ્ઞા લીધી છે કાલ સૂરજ નારાયણ દુનિયાના પડદા પર હું પાંડવો નહીં રહેવા દઉં અને પાછો મને અખંડ આશીર્વાદ આપો છો કે આ કામ કાળિયા નું હોય આ કામ કૃષ્ણ નું હોય કૃષ્ણ એ હાકલ કરી ત્યાં હાથ જોડીને આવીને ભારે જી દાદા કે તે મારી પ્રતિજ્ઞા તોડાવી છે પણ જા હું ગંગા પુત્ર પ્રતિજ્ઞા કરું છું તેવી પ્રતિજ્ઞા કરી છે કે હું ધારણ કરું તો હા ઉગે અને કાલ નો નારાયણ આસમે હવે પાંડવો ને તો મેં દ્રુપદી ને અખંડ સૌભાગ્યવતી નો આશીર્વાદ આપી દીધો એનું રૂવાડું ખાંડું નહીં થવા દઉં પણ તેવી પ્રતિજ્ઞા કરી છે કે હું આત્મા હથિયાર નહીં ધારણ કરું અને સૂરજ ઉગે પેલા તો લાજે ગંગા જનની અને કહાવ કાલ જો તને આત્મા હથિયાર ન ધારણ કરાવું તો તો મારી જનતા માથે માથે ફિટકાર વરસાવજો હથિયાર ન ધારણ કરાવું તો તો મારી જનતા માથે ફિટકાર વરસાવજે અને બીજે દિવસે યુદ્ધ નો મોરચો મનાકોર ધંધ લાગ્યા લંકા વાળા રામ જમ્યા પાંડુવા મસાયા કૃષ્ણ પછી રાજે બોલી ભોગ દીધા હતા એવા ફેર પાછા ગરુ વાળા બોલવા ધીંગાણા પણ આ જે દાદો લડે છે મહાકાળ હામો લડતો હોય એમ લડે છે દાદો अर्जुन ના રથને પોતાના તીર થી આખો સરા પંજર કરી નાખ્યો કૃષ્ણ અર્જુન ને એમ કે છે કે અર્જુન કેમ નથી એક પણ બાણમાંથી તીર છોડી શકતો કે મને ખબર નથી પડતી પણ દાદાની સામે જઉ છું ને ત્યાં મારા ગાત્રો સિતિલ થઈ જાય છે 165 વર્ષની તેદી પિતામાં ભીષ્મની ઉંમર હતી અને 62 વર્ષનો अर्जुन હતો સંજે કહત કે એક ગાંધી વિતે મહાવીર ખાંડવ પ્રજારો તહા સુન હે બખાન મેત દેવ દેત નાગ પોટા બધીતે नाराज ઉતે હીતે મે એક બંધન રુકાયો વ્યમ થાન મે એસી ચપલાઈ તાપે છાઈ ચપલા એસી તારન ઉપર વૃદ ગંગા પુત્ર કી નિદાન મે કે નેન પિતા ધ્યાન મે તો સારથી અજ્ઞાન મે જો બાન રહે માનવે પકુવા કટે પાન મે અર્જુન થઈ ગયા ત્યારે અર્જુને એવા બાણ ચલાવ્યા હતા કે ધરતી ની માથે મેઘ રાજા નું એક બુંદ નોતું પડવા દીધું એસી ચપલાઈ તાપે છાઇ ચપલાસી તાર્યું ગંગા પુત્ર ઉદાર બલ અસ્ત્ર વામ પાન ધારી ગયું છે આખો રસ સરા થઈ ગયો છે અને દાદો આ દ્રશ્ય જોવે છે પણ હજી કૃષ્ણ ગભરાતો નથી દાદાને જે દ્રશ્ય જોવું છે એ દ્રશ્ય હજી સર્જાતું નથી અને ભાઈ પિતામાં ભીષ્મે મોઢામાં ખુલ્લી તરવાર લીધી અને કાન સુધી ફણસ ખેંચી તીર ચડાયું ભાઈ અને પેંજની પેં દીયો પગતો પેંજની ભેલાઈ રથની પિંજળીની માથે પગ મૂકી અને દાદા એ વસુંધરાના કાળજાની માથે પગ જ્યાં મૂક્યો હતો થરાક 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 વસુંધરા થવા માટે લડવા માટે ગયો વસુંધરા થાય દીપાળો ગોઠણીએ થઈ ગયા એને એમ થઈ ગયો કે આજ વસુંધરાના છેડા મારા ડાટમાંથી છૂટી ન જાય એટલા માટે દીપાળો વસુંધરાના ધરતીના છેડા પકડીને ગોઠણીએ ભર થઈ ગયા સુરજ નારાયણે રથના ઘોડાની લગામો હતાણ કરી લીધી કે આજ કદા દાદાનો હાકલો સાંભળી અને મારા ઘોડા દિશા ન ચૂકી જાય અને ગડગડ થી દોટ મૂકે અર્જુન ના રથ ની સામે ત્યાં તો કૃષ્ણ ઠેકી રેઠો ઉતરી ગયો ભાઈ અર્જુન એ અર્જુન કેતા અર્જુન રથ માંથી એક બાજુ થી નીચે પડી ગયો આજ કૃષ્ણ છે એ રથ નું પૈડું ખેંચવા માટે પ્રયત્ન કરે છે પણ નેન પિતા ધ્યાન મે તો સારથી થી અજ્ઞાન મેજો બાંધ રહે મ્યાન વે પખુવા કટે પાન એક દાડા નઈનો છે ઈ દ્રષ્ટિ છે એ પિતામા સામે લાગી ગઈ છે કદાચ જો મારી દ્રષ્ટિ ચૂકી જાવ અને અર્જુન ને દાદો મારી નાખે તો કૃષ્ણ રથનું નું ખેંચવાનો પ્રયત્ન કરે છે પણ રથનું નું દાદાની સામે નજર છે એટલે ધૂળથી ભરાઈ જાય છે અને દાદો મરક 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 દાંત કાઢતો કાઢતો ડોટ મૂકીને રથની સામે આવે છે અને છેલ્લો હાકલો કર્યો એ હાકલો કરતા કૃષ્ણે રથના પૈડા ખેંચી લીધો નાંગલી ને વેટે ચકર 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 ચડાયું હોય ત્યાં પિતામાં ભીષ્મ કૃષ્ણના ચરણોમાં હથિયાર ફેંકી દીધા અને કૃષ્ણ ને ભીષ્મ એટલું કે મારે તો તને વ્યાકુળ જોવો તો તારા શરીરની ઉપર લોહી ના દાગ હોય તારા માથાની લટું વિખરાઈ ગઈ હોય તારું પિતાંબર છૂટી ધરતી ઉપર પડી ગયું હોય અને તું આકુળ વ્યાકુળ થઈ ગયો હોય ઈ મારે જોઉં તું કેમ દોસ્ત ક્ષત્રિયો કેવાય ખબર પડી ને હાથમાં હથિયાર રહેવું પડ્યું ને આપ કીયો કે શસ્ત્ર બિના ભૂમિ હરી હો સબ ભાર તો હમે ક્ષત્રિ કા ના ગીને અબ બોલી હું બચન વિચાર અહીંયા કઈ વ્રજની બાળાઓના વસ્ત્રો લઈને જાડવા પર નહોતું ચડી જવાનું કે આયા તો હામે મહાકાલ ને થોભાવી દે એવા ક્ષત્રિયો ક્ષત્રિયોની હામે લડવાનું હતું

અને હજારો ના રક્ત થી રંગાણીની રાજગાદી ઉપર યુધિષ્ઠિર મહારાજ ને મન માનતું નથી પોતે ઉદાસ રહે છે ઉત્તરાયણના સૂર્યની રાહ જોઈ અને બાણસૈયા પર પિતામાં ભીષ્મ પડ્યા છે કૃષ્ણને યુધિષ્ઠિ એમ કહે છે હાલો ને આપણે દાદા પાસે જાય અને દ્રૌપદી પાંચે પાંડવો ભગવાન કૃષ્ણ એ બધાય આજ ઉત્તરાયણના સૂર્યની રાહ જોતા બાણસૈયા પર પડેલા ભીષ્મ પાસે આવે છે

જવાબ આપે છે પિતામહ વિષુ બેટા તું સાચી છો કૌરવ કે રાતે દી દાણા પાણી થી કાયા પોષાણી થી મારી આપણે જે એ કહેવત છે અને એવો ઓડકાર બેટા દ્રુપદિ તેદી હું કવરવાનો અનાજ ખાતો તો અને એનું લોહી મારી રગુમાં મારી નસુમાં દોડતું હતું તેદી હું નીતિ જાણતો એ પણ હિંમત નો આવી અને હૈયું બેઠું તું મારું હારી પાથરી બાણ પથારી તો કે દાદા આજ આ બધું કેમ જ્ઞાન પ્રગટ થયું અને પિતામાં ભીષ્મ એમ કે છે કે કાગ પારાથ ના રે બાણ ના પ્રહારે મારું લોય લીધું છે અર્જુન ના એક એક માણે કૌરવોના દાણામાંથી થેલું લોહી છે એ ધરતી ને મેં પાઈ દીધું છે આજે ચેતન મલે એ હાજુ એ પ્રગજુ એના સાક્ષી છે દેવ મુજારે પાધરી ભીષ્ણે મા પથારી કાગ પાર્થ ના રે બાણ પ્રહારે કાગ પારાથ ના રે બાણ પ્રહારે મારું લોહી લીધું જે નિદારી આજે ભ્રગજુ ના સાક્ષીસ દેવ પાતરી પાષ્મે બાણ પુતરે પાતરી વિષ્ણમે બાણ બતારે પારી બોલા વિષ્મે બાણ